હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટી એવી ભેળ અને તે પણ મમરા વઘારવાની ટ્રીક સાથે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મમરા વઘારીને તમે ભેળ બનાવશો ને તો તમારી ભેળ બહાર મળે છે ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી બનશે અને આ ભેળમાં બીજા કોઈ જ મસાલા એડ કરવાની બિલકુલ જરૂર પણ નહીં પડે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું થોડા મમરા. તો મમરાને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો. તો મેં અહીંયા મમરાને ચાળીને પછી જ એડ કર્યા છે. આનાથી શું થશે કે મમરામાં રહેલો કચરો કે પાવડરવાળો ભાગ જે છે ને તે ખૂબ જ સરળતાથી નીકળી જશે. હવે ગેસની ફ્લેમ સ્લો રાખીને મમરાને એક ચમચાની મદદથી સતત આ રીતે હલાવીને મમરાને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મમરાને શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો એટલે કે ધીમી જ રાખવાની છે. આનાથી શું થશે કે મમરા તમારા કડાઈમાં નીચે બળી નહીં જાય અને તમારા મમરા એકદમ પરફેક્ટ શેકાઈ જશે. તો મમરાને તમારે એકદમ કડક થાય ને ત્યાં સુધી શેકી લેવાના છે. અને બીજી એક વાત કે ફ્રેન્ડ્સ, જો મમરાને તમારે ગેસ પર વધારે શેકવાના હોય ને તો તેના માટેની એક ટ્રીક બતાવું છું કે તમે જ્યારે પણ બજારમાંથી મમરા લાવો ને ત્યારે મમરાને ચાળીને એક વાસણમાં લઈ 2થી 3 કલાક સુધી તડકે મૂકી દેવાના. આનાથી શું થશે કે મમરા તમારા એકદમ કડક થઈ જશે અને પછી ગેસ પર થોડાક જ શેકવાના રહેશે. આનાથી તમારે ગેસ પણ વધારે નહીં વપરાય અને તમારું કામ ખૂબ જ ઝડપથી થઈ જશે. તો આ જુઓ, મમરા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. અને હું તમને મમરો તોડીને પણ બતાવી દઉં છું કે જો આ રીતે મમરાનો સરળતાથી ભૂકો થઈ જાય ને તો તમારે સમજવાનું કે મમરા ખૂબ જ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે એ જ કડાઈમાં 2થી 3 ચમચા જેટલું તેલ લઈ લઈશું. હવે તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ થોડું ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ એડ કરવી ઓપ્શનલ છે. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ ઓછી હિંગ. સાથે જ એડ કરીશું 2 ચમચી હળદર. તો હળદરને તમે વધુ કે ઓછી પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડા લીમડાના પાન. આનાથી મમરામાં સ્મેલ અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો લીમડો જરૂરથી એડ કરવો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે તરત જ એડ કરીશું શેકેલા મમરા. તો આપણે જે શેકીને રાખ્યા હતા ને બસ તે જ મમરા એડ કરી લઈશું. હવે મમરાને પણ બધી જ વસ્તુ સાથે કરીશું મિક્સ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે મમરા વઘારો ને ત્યારે તમારે મમરામાં તેલ થોડું વધારે જ લેવાનું.
આનાથી શું થશે કે તમારા મમરા એકદમ ડ્રાય એટલે કે કોરા નહીં થઈ જાય અને લાંબો સમય સુધી મમરા તમારા એકદમ કડક અને ખૂબ જ સરસ રહેશે અને તમને મમરા ખાવામાં મજા આવી જશે. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને હવે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી તરત જ મમરામાં મસાલા કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે મમરા વઘારો ને ત્યારે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ તમારે બધા જ મસાલા એડ કરવાના. આનાથી શું થશે કે બધા જ મસાલા નીચે ચોંટી નહીં જાય અને તમારા મમરા ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે. હવે એડ કરીશું 1થી 1.5 ચમચી મરચું, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું 1થી 2 ચમચી દરેલી ખાંડ. ખાંડને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. હવે બધા જ મસાલાને મમરા સાથે કરીશું સારી રીતે મિક્સ. તો મમરાને તમારે બધા જ મસાલા સાથે ખૂબ જ સરસ રીતે મિક્સ કરી લેવાના. આનાથી શું થશે કે બધા જ મસાલા મમરાની સાથે ખૂબ જ સારી રીતે મિક્સ થઈ જશે અને તમારા મમરા ટેસ્ટમાં એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોયું ને, મમરા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયા છે અને આ મમરા ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. તો ભેળ બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે. સૌથી પહેલાં એક જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી, એક જેટલું ઝીણું કટ કરેલું ટામેટું, સાથે એક ઝીણું કટ કરેલું લીલું મરચું, સાથે ઝીણી સેવ, ઝીણા કટ કરેલા ધાણા, સાથે એક મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું કેપ્સિકમ અને સાથે અડધું લીંબુ. તો ચાલો હવે ફટાફટ ભેળ બનાવી લઈએ. તો ભેળ બનાવવા માટે સૌથી પહેલાં લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું વઘારેલા મમરા. તો આપણે જે વઘારીને રાખ્યા હતા ને, બસ તે જ મમરા લઈ લઈશું. તો મમરાને તમે વધુ કે ઓછા પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. સાથે જ એડ કરીશું ઝીણી કટ કરેલી ડુંગળી, સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું ટામેટું, સાથે ઝીણું કટ કરેલું મરચું. અને આ ભેળ ખાસ બાળકો માટે બનાવતા હોય ને તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો, કંઈ જ વાંધો નથી. સાથે જ એડ કરીશું ઝીણું કટ કરેલું કેપ્સિકમ. તો તમે આમાં બાફેલા બટાકાને મીડિયમ સાઇઝમાં કટ કરીને એડ કરી શકો છો, પણ મેં અહીંયા બાફેલા બટાકાને સ્કીપ કર્યા છે, પણ જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો. હવે એડ કરીશું ધાણા, મરચાં અને ફુદીનાની ચટણી. સાથે જ ભેળને વધારે ટેસ્ટી અને ચટપટી બનાવવા માટે એડ કરીશું ખજૂર આંબલીની ચટણી. હવે 4થી 5 પકોડી લઈ બંને હાથથી ભૂકો કરીને એડ કરી લઈશું અને ઉપરથી થોડો ચાટ મસાલો એડ કરી લઈશું. આનાથી આ ભેળ એટલી બધી ટેસ્ટી બનશે ને કે તમે આ રીતે એકવાર ભેળ બનાવીને ખાશો ને તો સમજો કે આજથી તમે બહારની ભેળ ખાવાનું ભૂલી જ જવાના છો, તે હું ગેરંટી સાથે કહું છું.
હવે ઉપરથી થોડા ધાણા એડ કરી આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. સાથે ઉપરથી થોડી સેવ એડ કરી ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. સાથે અડધા લીંબુનો રસ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમારે ભેળ ખાવાની હોય ને ત્યારે જ ભેળમાં આ બધી જ વસ્તુ એડ કરવાની, નહીં તો શું થશે કે મમરા પોચા અને ચવ્વડ થઈ જશે અને તમને ભેળ ખાવામાં બિલકુલ મજા નહીં આવે. તો તૈયાર છે, બહાર લારી પર મળે છે ને તેને પણ ભૂલાવી દે તેવી ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટપટી એવી ભેળ. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ ભેળ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.